રાજકોટ જિલ્લાના ઉપલેટામાં યદુનંદન યુવા ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થે રમાયેલા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજકોટની બાલાજી ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર ભગવતસિંહજી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઉપલેટા એનિમલ હોસ્ટેલના લાભાર્થી યદુનંદન યુવા ગ્રુપ દ્વારા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ શહેરોમાંથી 64 જેટલી ટીમોએ આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. અલગ અલગ ટીમો દ્વારા ઘણા દિવસોની મહેનત બાદ ગત રાત્રે બાલાજી ઇલેવન રાજકોટ અને વછરાજ ઇલેવન ઉપલેટા દ્વારા ફાઇનલ મેચ રમવામાં આવી હતી, જેમાં બાલાજી ઇલેવન રાજકોટનો ભવ્ય વિજય થયો હતો. ઉપલેટા શહેરના વિવિધ સ્પોન્સરો દ્વારા વિજેતા ટીમને 1 લાખ રૂપિયા રોકડ પુરસ્કાર, ઇનામ, ટ્રોફી તેમજ વિવિધ અન્ય ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેની સામે રનર અપ ટીમને પણ 50,000 રોકડ પુરસ્કાર, ટ્રોફી અને ઇનામો આપી સન્માનિત કરાયા હતા. આ તકે ફાઇનલ મેચ જોવા માટે ઉપલેટા ધોરાજી વિસ્તારના ધારાસભ્ય સહિત શહેરના રાજકીય, સામાજિક આગેવાનો તેમજ ઉપલેટા શહેરના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સહભાગી બન્યા હતા.
મારું નામ હિતેન્દ્રસિંહ જડેજા. આજે ઉપલેટાના મેદાન ઉપર ફાઇનલ મેચ હતી, જેનામાં બાલાજી ક્રિકેટ ક્લબ, જે વનરાજસિંહ ગોયલની ટીમ છે તે, અને સામે વછરાજ ઇલેવન, તેનામાં બાલાજી ક્રિકેટ ક્લબ ટીમ વિજેતા થઈ છે. તે બદલ અમારી ટીમ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ અને સામેવાળી ટીમને બી શુભેચ્છા કે જે ફાઇનલ સુધી પહોંચી. તેમજ આયોજન સમિતિનો બી ખૂબ ખૂબ આભાર, જેમને આવડી સરસ ટુર્નામેન્ટ ઉપલેટા મધ્યે રમાડી. આવીને આવી ટુર્નામેન્ટ આવતા વર્ષે બી રમાડતા રહે તેવી મારી શુભેચ્છાઓ.
અમારા ઉપલેટાનું એક વાતાવરણ એવું બનેલું છે કે કોઈ પણ કાર્ય કરીએ તો એનિમલ હોસ્ટેલના લાભાર્થે. ઉપલેટાના નમૂનારૂપ કાર્ય એટલે એનિમલ હોસ્ટેલ. ઉપલેટાની રખડતી રઝળતી 900 જેટલી ગાયોના નિભાવ માટે આ એક સુંદર મજાના ટુર્નામેન્ટનું આયોજન કરેલું હતું. આ સમગ્ર આયોજનમાં જે ટીમે જહેમત ઉઠાવેલ હતી તે યદુનંદન યુવા ગ્રુપ, ક્રિકેટ યુવા ગ્રુપ, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સૌથી વધુ આભાર તો આ ટુર્નામેન્ટને જે સફળ બનાવવામાં અને આર્થિક સહયોગ આપવામાં જે સ્પોન્સરો હતા, યુનિટી સિમેન્ટ, પુનિતભાઈ ચોવટિયા, વિપુલભાઈ ઠેસિયા, માણેક જાવેલર્સ, ડીડી જાવેલર્સ, મયુરભાઈ સુવા જેવા વિવિધ દાતાઓ દ્વારા અને વિવિધ સ્પોન્સરો દ્વારા આ ટુર્નામેન્ટને ચાર ચાંદ લાગી ગયેલા હતા. આપ જોઈ રહ્યા છો, ઉપલેટાની જનતાને આવી ગરમીમાં રાહત મેળવવા માટે અને મનોરંજન અને ધર્મ કાર્ય, આ ત્રણ કાર્ય સિદ્ધ થાય અને એકદમ સફળ ટુર્નામેન્ટ સંપન્ન થયો છે. આ ટુર્નામેન્ટની અંદર 64 જેટલી સૌરાષ્ટ્રની નામાંકિત ટીમોએ ભાગ લીધો હતો અને આ ટીમના વિજેતા થયેલ બાલાજી ઇલેવન રાજકોટને 1 લાખ રૂપિયા રોકડ પુરસ્કાર વિપુલભાઈ ઠેસિયા દ્વારા અને રનરઅપ ટીમ વછરાજ ઇલેવન ઉપલેટાને 50,000 રૂપિયાનું તારીકભાઈ પટેલ દ્વારા જે રોકડ પુરસ્કાર આપવાનું હતું. એ સિવાયની ટ્રોફી, મોમેન્ટો, ચેક એવા વિવિધ પ્રકારના લાખેણા ઇનામો આપવામાં આવેલા હતા. તો આ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં ફરી ફરીથી યદુનંદન યુવા ગ્રુપ, ક્રિકેટ પ્રેમી યુવા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર અને એનિમલ હોસ્ટેલનો પણ ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટર સરફરાઝ કોળી સાથે bureau report, today Gujarati news.